છોટાઉદેપુર મત વિસ્તારમાં ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહના આગમન પહેલા દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય દ્વારા કુબેર ભંડારી પહોંચી કુબેર દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. છોટાઉદેપુર મત વિસ્તારમાં ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહના આગમન પહેલા દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટા દ્વારા ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે પહોંચ્યા. ચૈત્રવદ એકાદશીના પાવન પર્વે કુબેર દાદાની પૂજા આરતી કરી દર્ભાવતી ડભોઈ મત વિસ્તારના તમામ ભક્તો માટે પ્રાર્થના કરી. અબકી બાર લોકસભામાં ચારસો ઉપરાંત સીટ પાર કરીશું તેવી આશા વ્યક્ત કરી હતી.
આજે ચૈત્ર વદ વરુથીની એકાદશી, વર્ષોની જે પરંપરા છે એ મુજબ આજે વદ એકાદશીના દિવસે કુબેર ભંડારીની પૂજા અર્ચના, અભિષેક અને આરતી કરીને સમગ્ર દર્ભાવતી વિધાનસભાના લોકોની સુખાકારીની માંગ કરી છે. અને મોદી સાહેબ એ જે સૂત્ર આપ્યું છે, અબકી બાર ચારસો પાર, એમાં સફળતા મળે એવી ભગવાન કુબેર ભંડારી પાસે પ્રાર્થના કરી છે.